જય જવાન, જય કિસાન. હું છું અમિત માણાવદરિયા, તમે છો WEATHER GROUP SAB SE TEJ પર. ખેડૂત ભાઈઓ, આપણે સોશિયલ મીડિયામાં બહુ આગાહી આવે છે ઘણા મિત્રોની, આગાહીકારોની. માવઠું થશે, માવઠું થશે ત્રણ ચાર તારીખે, પાંચ તારીખે ફેબ્રુઆરીમાં બહુ આગાહી આવે છે. અમુક અમુક તો કરા પડે એવી આગાહી આપે છે કે કરા પણ પડશે. અમુક અમુક આગાહીકાર એમ કહે છે કે ભારે માવઠું થશે. હવે જે આપણે આગલા વિડીયોમાં કહ્યું હતું કે નોર્મલ માવઠું છે, તો હવે આજે ફરી તમારા સમક્ષ રજૂ થયો છું કે ફેબ્રુઆરી મહિનાના પહેલા અઠવાડિયામાં ત્રણ ચાર પાંચ તારીખે માવઠું છે કે નહીં અને કયા વિસ્તારમાં થશે અને કેવું થશે. તો જે આ માવઠું થવાનું છે એની વાત તમને કહું તો જે ઉત્તર ગુજરાત છે તેમાં સીમિત વિસ્તારમાં નોર્મલ છાટાછૂટી થશે. નોર્મલ છાટાછૂટી, એમ નુકસાનકારક માવઠું નથી. રાજસ્થાન બાજુ થોડુંક વધારે જોર રહેશે, એમપી બાજુને. પછી કચ્છની વાત કરીએ તો કચ્છમાં પણ ક્યાંય માવઠું છે નહીં. કદાચ એક બે છાંટા પડે, કદાચ પડે તો, બાકી કંઈ નહીં. સૌરાષ્ટ્રમાં પણ એમ જ છે, ક્યાંય માવઠું આ બાજુ પણ સૌરાષ્ટ્રમાં પણ નથી. હવે દક્ષિણ ગુજરાતની વાત કરીએ, જે નવસારી, સુરતને વલસાડને છે, એ બાજુ કદાચ થોડોક ચાન્સ રહીએ થોડોક માવઠાનો એમ, એટલે ત્યાં પણ કાંઈ ભારે માવઠું નથી. મધ્ય ગુજરાતની આપણે વાત કરીએ, બોટાદ, સુરેન્દ્રનગરને એ બાજુ, તો એ બાજુ કાંઈ માવઠું છે નહીં. આ ઝાકળ આવે છે, એ ઝાકળ બે ત્રણ દી આવશે, પછી એ ઝાકળ એ બંધ થઈ જશે. અને ઘણા મિત્રોને કોમેન્ટ આવે છે, આપણે સવાલ કરે છે વોટ્સઅપ ગ્રુપમાં કે અમિતભાઈ, હું એક ગ્રુપમાં વાંચું છું, એમ કહે છે કે આવતી નવ દસ તારીખેથી, ફેબ્રુઆરીની નવ દસ તારીખેથી આકરો ઉનાળો ચાલુ થઈ જશે એવું કહે છે એક બે મિત્રો. તો હજી કાંઈ શિયાળો પૂરો થયો નથી અને હજી વાર છે ઉનાળાની, હજી વાર છે, આકરો ઉનાળો હજી નથી, હજી વાર છે. અને ઠંડી પણ હજી ચાલુ રહેશે. હજી દસ અગિયાર તારીખ આસપાસની ઠંડી ચાલુ થઈ જશે પાછી. એટલે હજી ઉનાળાની વાર છે. અને માવઠું તો કાંઈ એટલું કાંઈ ખાસ છે જ નહીં. અમુક વિસ્તારમાં કદાચ બે પાંચ છાટાછૂટી થશે, બસ એવું છે. એમાં કાંઈ ખેડૂતને નુકસાન ના થાય એટલા માવઠાથી. કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો. આપણે આગલા વિડીયોમાં પણ કહ્યું હતું, કાંઈ પણ સવાલ હોય તો તમે કોમેન્ટ કરજો, આપણે દરેક વિડીયોમાં કહીએ જ છીએ. અને એક બીજું કે કોઈ પણ મિત્રોને વોટ્સઅપ ગ્રુપમાં જોડાવવું હોય તો આપણે અહીંયા પેલી જ કોમેન્ટમાં લિંક આપી છે આપણા ગ્રુપની, તો તમે જોડાઈ શકો છો એ લિંક દ્વારા. જય જવાન, જય કિસાન, જય દ્વારકાધીશ સૌ મિત્રોને.